કારણ આપી બસો ચાલીસ જેટલા મકાનો ખાલી કરવામાં આવ્યા હતા જે બાદ જે બાદ આજ દિન સુધી તેઓની મકાનની ફાળવણી કરવામાં આવી ન હતી કે જર્જરીત મકાનોની કામગીરી હાથ ધરવામાં આવી ન હતી ત્યારે રહેવાસીઓ દ્વારા ભાડે રહેવાનો વખત આવ્યો હતો આજે બે વર્ષ ઉપરાંત સમય થયો હોવા છતાં કોઈ યોગ્ય કામગીરી કે જવાબ મળતો ન હતો પાલિકા ખાતે રહીશો રજૂઆત કરવા પહોંચ્યા હતા જ્યાં મીડિયા સમક્ષ તંત્ર તરફથી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભૂખ હડતાળ પર બેસવાની અને ફરીથી એક જ જૂના મકાનમાં રહેવા જવાની જેમ કે ચીમખી ઉચકારી હતી અને કોઈ પણ પ્રકારની જાનહાનિ થાય તો જવાબદાર પાલિકા રહેશે તેવું જણાવ્યું હતું ચાંદલજા નીલગીરી હાઉસિંગમાંથી અમે ફાર્મર રોડ થી આયા છે બે થી અમને ખાલી કરી દીધેલા ડ્રેનેજ લાઈન કાપી કાઢી પાણીનું નર કાપી કાઢ્યું તો બી અમે વીસ દાડા 21 દાડા તો એવા જ રહ્યા વગર લાઇટે રહ્યા અમે બનાવી હાલીશું તમને બીજે શિફ્ટ કરીશું એવું કરીને આજે બે વરસ થઈ ગયા બધા મારી જોડે આવ્યા છે અમે બે થી કોઈ અમને પૂછવા નહીં આવતું ત્યારે અમે બધાએ મિટિંગ કરી કે આપણે જઈને સાહેબને રજૂઆત કરીએ કે બે વરસ થઈ ગયા છે છોકરાઓની ફી ભરીએ ભાડા ભરીએ કે શું કરીએ અમે એટલા માટે અમે બધા જણ અહીં આવ્યા છે તો રાવપુરા હું ત્રણ મહિનાથી ધક્કા ખાઉં છું અમે બધા જ જેટલા આ છે એનાથી ડબ્બલ બધા આવે છે પણ ત્યાં અમારે સીધો જવાબ નથી આવતા તમને કે અમે પચાસ પચાસ હજાર ભરવા અમે તૈયાર છે મેં કીધું સાહેબ તમને અમે એક ઓપ્શન આવીશ કે બિલ્ડર અમારું પાસ નહીં કરતા કોઈ બિલ્ડર પાસ નહીં કરતા કોઈ લેતા નથી તો સાહેબ તમે બિલ્ડરની જવાબદારી તમારી હોય છે અમારી આમ જનતાની થોડી હોય છે બિલ્ડર લાવવાની જવાબદારી તમારી તો બી અમે છતાં ત્રણ બિલ્ડરના નંબર મેં આલ્યા છે તો હજુ સુધી કોઈ વાત નહીં થઈ કે રહ્યાના આના બેન બિલ્ડર આવી ગયું છે આવી વાત થઈ ગઈ તમે શાંતિ રાખો થોડા દિવસ અને તેના સાહેબ એવું કહે છે મને કે અહીં ઘડિયા ઘડે આવવાનું નહીં ઓફિસમાં તેમને કહી દો નહીં આવવાનું હોય તો અમે અમારી રીથથી રિપેરિંગ કરાવીને અમે રીતી રહીએ જ નહીં તો અમે અંધારામાં બી રહેવા ચાલુ કરીશું અમને પંદર દિવસમાં કે અઠવાડિયામાં ફેસલો નહીં ભલે તો અમે દીવા હરગાઈને થઈ રહીશું પછી પોલીસ બી અમને મારશે તો બી અમે માર ખાવા તૈયાર છે પહેલાં બી પોલીસે અમને મારીને જટાયા હતા તો અમે હટી ગયેલા કે ચાલો ભાઈ તમારું માન રાખીને અમે હટી ગયા છે પણ અત્યારે અમને ઘર નહીં મળે તો અમે ભૂખ હડતાલ પર બી ઉતરીશું અને ત્યાં અંધારામાં અમે રહીશું કઈ સાપ બાપ કરે જનાવર કરે બધી જવાબદારી સાહેબ ની રેહશે અમને એવું કીધું કે જર્જરીત થઈ ગયા છે ને તો વાવાઝોડું આવવાનું છે ને એટલે કોઈ પડી જાય મરી જાય તો અમારી જવાબદારી નહીં કેમ તમારી જવાબદારી નહીં તમે જ બનાવ્યો ને તમારી જવાબદારી કેમ ના હોય સાહેબ બસો ચાલીસ મકાન છે તકલીફ અત્યારે એવું છે કે અમે ભાડા ભરીએ સાહેબ કે અમે લાઇટ બિલ ભરીએ અમને મકાન બી ઘડે ઘડે અમને ખાલી કરાવી દે છે અમે કંઈ જઈએ સાહેબ વરસાદ આવવાની તૈયારી હોય ને ત્યારે કહે છે કે વેરા બી તમે જ ભરો મકાન માલિકો તો અમને આવું કહે છે ને અત્યારે ચાંદલજામાં જઈ બી ખાલી હોય તો એ અમારી નમ્ર વિનંતી અમને ત્યાં સીવ કર દો કોઈ બી જગ્યાએ અમે પૈસા બી ભરવા તૈયાર છે પરિવારના નવેસરથી હપ્તા બી ભરવા તૈયાર છે અમે રજુઆત કરી રાવ પુરા ગયેલા ને આજે કમિશનર સાહેબને ને મળવાયા છે કે સાહેબને ને મળીએ સાહેબ કોઈ અમારું ભગવાન તરીકે અમારું કોઈ રસ્તા કાઢતા હોય તો બહુ બેસ્ટ છે કમ કે રેહાના શેખ